કિરણબેન વિશાલભાઈ સોલંકી અટક છે. આપણે ક્યાંથી આવો છો?
ઈડર તાલુકા, કડિયાદરા,
ઈડર. ગામડું કયું કીધું? કડિયાદર. અને તાલુકો કયો લાગુ પડે? જિલ્લો કયો લાગુ પડે?
સાબરકાંઠા.
સાબરકાંઠા. તમે લગ્ન કેટલા વર્ષ થયેલા?
નવ વર્ષ.
નવ વર્ષ. અને નવ વર્ષમાં કેટલા ડૉક્ટર બતાવે તમે?
દસ ડૉક્ટરનો બતાવે કે ઈંડા નથી બનતા, ફૂટતા નથી, આઈવીએફ કરાવવું જ જોઈએ.
શું કહેતા હશે બધા? આઈવીએફ કરો. તમે લેપ્રોસ્કોપી બે હજાર એકવીસમાં કર્યો, બરાબર?
કરાય, હા, તો પણ રિઝલ્ટ ના મળ્યું.
તમ તમને અહીં બતાવવાનું કોણે કીધું?
અમે રીલ જોઈને આવ્યા.
રીલ જોઈને. તમે કોણ જોતું રીલ્સ?
હા, હું જ જોતી હતી.
તમે જોતા કે સાહેબને રિઝલ્ટ મળશે?
હા હા, મને વિશ્વાસ હતો કે હું ત્યાં જ જઈને રિઝલ્ટ મળશે. હું અમને કે
જો સાંભળો, લાસ્ટ ટાઈમ આપણે આવ્યા ને તો બેનની નળીને રિપોર્ટ કર્યો હતો, બરાબર? ક્યારે તમે આ કેટલા વિઝિટ છે તમારી?
આ બીજી જ વિઝિટ છે.
બીજી જ વિઝિટ છે.
હા, પહેલા વિઝિટ મળી.
જો આજે બેનને એ લોકો આવ્યા છે, પ્રેગ્નન્સી રૂકાણી છે, બચ્ચાની ધડકન આવી ગઈ છે, બે મહિના થવા આવ્યા છે, બરાબર? અમારે આમ તો કેવાય કહેવાય કિરણબેન બે જીવા થઈ ગયા એમ કહીએ કે, બરાબર? અને ડિલિવરીની તારીખ બી અઠ્યાવીસ ત્રણ બે હજાર છવ્વીસ આપી દીધી, બરાબર? બીજા ડૉક્ટર કરતાં અમારું કામ તમને કેવું લાગ્યું?
સારું લાગ્યું સર, આભાર તમારો બહુ જ.
સારું લાગ્યું. ઓકે. ઈડર ત્યાંથી કેટલું દૂર પડે?
ઓ ત્રણસો ચારસો કિલોમીટર જેવું.
ત્રણસો કિલોમીટર ઉપર થઈ જાય, બરાબર? બીજી જ વિઝિટમાં આજે બચ્ચું લઈને ખુશીના સમાચાર જોડે જાઓ છો, બરાબર ને?
હા,
બધા ડૉક્ટર આઈવીએફ શું કરવાનું કહે હતા તમને?
આમ નેચરલ રીતે રહે તો આઈવીએફ જ કરાવવું જોઈએ એમ.
ઈંડા બનતા ન બનતા એવું કોઈ નથી બનતા એવું કીધું?
હા, ઈંડા નથી બનતા એમ, નથી જ બનતા એમ, છૂટતા નહીં એમ.
અને નાની સાઈઝના રીજે એવું કીધું?
હમ ફૂટતા નહીં, છૂટતા નહીં.
છૂટતા નથી એવું ને? ઓકે. તમને જો ભગવાન આજે અમારા હાથે આપી દીધું છે, સરસ છે, બરાબર? જો તમારી જેવાને ઈડરથી રિઝલ્ટ મળતું હોય બીજાને છેલ્લે આપશો ને?
હા, ચોક્કસ ચોક્કસ સર. સમ કહો મારું સારું થી સર, એ વાત ઘણા પેશન્ટ હું તો મોકલે જ, કેમ કે મારે રિઝલ્ટ મળ્યું છે એટલે.
ઓકે ઓકે ઓકે. વિશાલભાઈ વિડીયો મૂકો દો ને સાહેબ. ઓકે, સરસ.
વાંધો નહીં.